એટલે પરમાત્માએ શું લીલા કરી? માટી ખાધી છે. બગીચામાં બેઠા છે, હાથમાં મીટી લઈને પોતાના મુખમાં પધરાવી. બલદેવજીએ કાલી ગલી ભાષામાં યશોદાને ફરિયાદ કરી કે યશોદા માં, મૈયા, આ કનૈયાએ મીઠી ખાધી. યશોદા સોટી લઈને આવ્યા, મુખ ખોલ, માટી ખાધી છે, મોઢું ખોલ. કનૈયો કે મેં માં મેં ક્યાં માટી ખાધી છે? ઘણા લોકો એમ કે કે ભગવાન ખોટું બોલે તો આપણે ખોટું બોલો શું વાંધો? એને માટી તો ખાધી છે, ભગવાન કેમ ના પાડે છે? એ એ ખોટું બોલતો તો આપણે વાંધો નહીં. હવે એ બ્રહ્મ છે. હું ઘણી વખત કથામાં કૃષ્ણને સમજવું કઠિન છે. કૃષ્ણાદ કિમપી તત્વ અહમ ન જાને. કૃષ્ણને કોણ સમજી શક્યું છે સાહેબ? એ એટલા માટે આપણે એમ થાય કે આવું કેમ બોલે, કારણ કે માટી પહેલેથી જ છે, તો ખાવાની ક્યાં વાત આવી? આ કૃષ્ણ છે, એમની અંદર એક નહીં બે નહીં પણ કરોડો બ્રહ્માંડ છે. આ કરોડો બ્રહ્માંડ હોય તો પૃથ્વી ન હોય, પૃથ્વી હોય તો માટી પણ હોય, તો પહેલેથી જ છે, તો એમાં અલગથી ખાવાની ક્યાં વાત આવે છે? એ તો જ્યાં છે ત્યાં જ છે. એટલે એ એ પરિભાષામાં એમ મર્મથી કૃષ્ણ એમ કે છે કે મેં માં માટી નથી ખાધી, તો પહેલેથી જ. પણ યશોદા આ રીતે સમજે છે કે જૂઠું બોલસ, તારે મીટીવાળા હાથ છે, મીટીવાળું મુખ છે, અને તું એમ કહેશે માટી નથી ખાધી. ભગવાન કહે કે માઈ જોવા જેવું નથી, તારી આ જીદ રેવા દે, અને એ જો મોઢું ખુલી જશે, મુખ ખુલી જશે તો તું મૂર્છિત થઈ જઈશ. પણ બહુ જીદ પકડી, ખૂબ જ જીદ પકડી. પછી ભગવાનને છેલ્લે કેવું પડ્યું તો માં હવે તું જોઈ લે એમ કહી અને ભગવાન કૃષ્ણ પરમાત્માએ માનસિક મંત્રનો જ્યાં પ્રયોગ કર્યો અને પ્રયોગ કરી અને જ્યાં પોતાનું મુખ જ્યાં ખોલ્યું, જ્યાં મુખ ખોલતાની સાથે યશોદાએ આમ જ્યાં આમ દ્રષ્ટિ કરીને જ્યાં જોયું, એ જ્યાં જોયું પણ ત્યાં તો આપણું ભાગવત કહે છે યશોદાએ કૃષ્ણ પરમાત્માના મુખની અંદર એક નહીં બે નહીં પણ કરોડો બ્રહ્માંડને જોયા છે સાહેબ. આખી આકાશ ગંગા, એની અંદર કરોડો બ્રહ્માંડ છે. એક બ્રહ્માંડ નહીં, કરોડો બ્રહ્માંડના દર્શન આ કૃષ્ણ પરમાત્માએ પોતાના મુખમાં કરાવ્યા છે સાહેબ.
એક પછી એક લોક જોયા છે. ઉપરના લોક ભૂ, ભુવ, સ્વ, મહ, જન, તપ, સત્ય. નીચેના લોક અતલ, વિતલ, સુતલ, રસાતાલ, પાતાલ, મહાપાતાલ. અંતે શેષ નારાયણ ગતિ જોઈ છે સાહેબ. અને એમાં શેષ નારાયણ મસ્તક ઉપર પૃથ્વી નામનો આ ગ્રહ જોયો છે. ચક્કર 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 આમ ફરે છે. આવું દ્રશ્ય જોયું છે. યશોદાની તો આંખો ચોટી ગઈ છે, સમજાતું નથી શું થઈ રહ્યું છે. અને એ પૃથ્વીની અંદર અનેક સમુદ્રો જોયા, અનેક જંગલો જોયા છે, અને જંગલોની અંદર અનેક હિંસક પ્રાણીઓ જે ગર્જના કરે છે, આવું દ્રશ્ય યશોદાએ જોયું છે. સમુદ્રને ઉછાળા મારતા જોયા છે. આ દર્શન યશોદા મુખમાં કરે છે. એમાં દર્શન કરતા કરતા એશિયા નામનો ખંડ જોયો છે. અને એશિયાની અંદર આમાં વર્ણન છે, એશિયાની અંદર ભારત વર્ષ, અને ભારતની અંદર ઉત્તર પ્રદેશ, ઉત્તર પ્રદેશ પ્રદેશમાં મથુરા, મથુરામાં ગોકુળ, ગોકુલમાં નંદની શેરી, શેરીમાં હવેલી, હવેલીમાં બગીચો, અને બગીચાની અંદર કૃષ્ણની બરાબર બાજુમાં યશોદા સોટી લઈને ઊભા છે.
અરે અડસઠ તીરથ ગંગા યમુના ચાંદ સૂરજ મુખ માહી જી. અડસઠ તીરથ ગંગા યમુના અડસઠ તીરથ ગંગા યમુના ચાંદ સૂરજ મુખ માહી જી. સૂરદાસ, અરે સૂરદાસ ભજ પ્રભુ કી લીલા. સૂરદાસ ભજ પ્રભુ કી લીલા. જય હો. સૂરદાસ, અરે સૂરદાસ ભજ પ્રભુ કી લીલા. દેખી યશોદા મન મેં, દેખી જશોદા મન મેં અતિ પછતાઈ રે, અતિ ગભરાઈ રે. કનૈયાને મારી ખાઈ, મોહનાને મારી ખાઈ, સાવરિયાને માટી ખાઈ રે. એ મૈયા, મૈયા,
અરે અરે,
એ એ મૈયા, મૈયા મારન આઈ રે, ઓ મૈયા મારન આઈ રે, કનૈયાને માટી ખાઈ, મોહનાને માટી ખાઈ, સાવરિયાને માટી ખાઈ રે.
ભગવાન કૃષ્ણ પરમાત્માના મુખમાં યશોદાએ ચૌદ બ્રહ્માંડના દર્શન કર્યા છે, પણ જ્યારે સ્વયં પોતાની જાતને જ્યારે જોઈ ત્યારે માં યશોદા મૂર્છિત થઈને ઢળી પડ્યા. ભગવાન કૃષ્ણ પરમાત્માએ વિચાર કર્યો, ઓહો, માં મૂર્છિત થઈ ગયા છે, હવે એને ખબર પડી ગઈ છે કે હું કોણ છું. સાહેબ, પ્રેમ શું છે એનું અદ્ભુત વર્ણન કરેલું છે કે કૃષ્ણએ યશોદાને કેટલો પ્રેમ કર્યો છે સાહેબ, કે માં એ મૂર્છિત થઈ ગયા છે, હવે જો જાગશે એટલે આવતીકાલથી એ મને ગોદીમાં રમાડશે નહીં, એ સ્તનપાન નહીં કરાવે, મને લાડ નહીં લડાવે, મને ચુંબન નહીં કરે, પણ આવતીકાલ સવાર થશે ને એટલે મને સામે બેસાડીને મારી પૂજા કરવાનું ચાલુ કરી દેશે. અને મારે મારી મા પાસે પૂજાવું નથી, મારે તેની ગોદીમાં ખેલવું છે, મારે તો રમવું છે. પછી તો માં જાયગા, એ માં જાયગા ને જેમ તમને મને જેમ રાત્રિના સમય સપના આવે અને સવારે થતાની સાથે ભૂલાઈ જાય, એમ કઈ ઘટના બની છે એવું અવશ્ય યાદ છે, પણ શું ઘટના બને છે એ યાદ નથી. સપનું સમજીને માં ભૂલી ગયા સાહેબ.